જિલ્લા પ્રભારી સચિવ શ્રી આર.સી.મીણાની અધ્યક્ષતામાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ, સિવિલ ડિફેન્સ અને પ્રી મોન્સૂન કામગીરી બાબતે સમીક્ષા બેઠક યોજાઈ. તમામ અધિકારી શ્રી કોઈપણ પ્રકારના આપત્તિકાળના સમય દરમિયાન પોતાની ભૂમિકા શ્રેષ્ઠ રીતે નિભાવે તે ખૂબ જરૂરી છે. પ્રભારી સચિવ શ્રી. જિલ્લા પ્રભારી સચિવ શ્રી આર.સી.મીણાની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી, નડિયાદ ખાતે ડિઝાસ્ટર મેનેજમેન્ટ, સિવિલ ડિફેન્સ અને પ્રી મોન્સૂન કામગીરી બાબતે સમીક્ષા બેઠક યોજાઈ. આ બેઠકમાં હાલના કમોસમી વરસાદ, વાવાઝોડા અનુસંધાને જિલ્લામાં થયેલ નુકસાન, આગામી ચોમાસામાં ઊભી થનારી પરિસ્થિતિને પહોંચી વળવા કરેલ પ્રી મોન્સૂનની કામગીરી, પ્રવર્તમાન સ્થિતિને ધ્યાને રાખી જિલ્લામાં સિવિલ ડિફેન્સ, નાગરિક સુરક્ષાની સજ્જતા અને તૈયારી સહિતની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. બેઠક અંતર્ગત ડિઝાસ્ટર શાખા નડિયાદ દ્વારા જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર સંબંધિત માહિતીનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું, જેમાં ખેડા જિલ્લાની સામાન્ય માહિતી, વરસાદી આંકડા, ડિઝાસ્ટર રિસ્ક મેનેજમેન્ટ કાર્યક્રમ, નદી કિનારે આવેલા ગામોની વિગતો, સ્થળાંતર, રેસ્ક્યુ, વરસાદી નુકસાન અને ચૂકવણું, આપત્તિ પ્રતિરોધક સાધનો વગેરે બાબતે માહિતી અને ડિઝાસ્ટર શાખા દ્વારા કરાયેલ કામગીરી અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. પ્રભારી સચિવશ્રીને આરોગ્ય વિભાગ, પોલીસ વિભાગ, નડિયાદ મહાનગરપાલિકા, વન વિભાગ, પશુપાલન વિભાગ, ખેતીવાડી વિભાગ, શિક્ષણ વિભાગ, આઈસીડીએસ વિભાગ, એમજીવીસીએલ વિભાગ, ડિઝાસ્ટર ટીમ દ્વારા પ્રી મોન્સૂન અને વર્તમાન ડિફેન્સની પરિસ્થિતિઓની તૈયારીઓથી માહિતગાર કરવામાં આવ્યા હતા. આ અવસરે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયાના જણાવ્યા અનુસાર જિલ્લા પોલીસ તંત્ર સિવિલ ડિફેન્સ માટે પૂરતી રીતે સુસજ્જ છે. તેમણે જણાવ્યું હતું કે જિલ્લામાં પોલીસ અધિક્ષકથી લઈ કોન્સ્ટેબલ સુધી પંદરસો તેતાળીસના સ્ટાફ જિલ્લાની સુરક્ષા માટે ખડે પગે તૈયાર છે. આ સિવાય કુલ અઢારસો પચાસ એનએસએસ સ્ટુડન્ટ, બારસો એકસઠ હોમગાર્ડ, નવસો નેવું એનસીસી કેડેટ તથા રિટાયર્ડ પોલીસ કર્મીઓને પણ જરૂર પડે સેવાઓ આપવા તૈયાર છે. આ સિવાય પોલીસ વિભાગ દ્વારા જિલ્લામાં વાઇટલ ઇન્સ્ટોલેશનની સુરક્ષા, ઇમરજન્સી કમ્યુનિકેશન, અફવાઓનો અટકાવ વગેરે માટે પબ્લિક એડ્રેસ સિસ્ટમ તૈયાર છે. મનકા મનપા કમિશનર શ્રી જીએચ સોલંકીએ વાવાઝોડા દરમિયાન થયેલ નુકસાન અને તેની સામે રાહત કામગીરીનો અહેવાલ રજૂ કર્યો. તેમણે રોડ રસ્તા ખુલ્લા કરાવવા, વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવા, કાન સફાઈ, તૂટેલા હોર્ડિંગ સરખા કરવા, ગટર સફાઈ, સંભવિત રોગચાળા સંદર્ભે ક્લોરિનેશન, સ્વૈચ્છિક સંસ્થાઓ સાથે સંકલન, ઇમરજન્સી સંજોગો માટે જરૂરી સાધનો વ્યવસ્થા અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ માહિતી સહિતની બાબતો વિશે જાણકારી આપી. જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર દ્વારા આરોગ્ય, પશુપાલન, ખેતી, શિક્ષણ મહત્વના વિભાગો દ્વારા વરસાદી વાવાઝોડા સંદર્ભે લેવામાં આવેલા પગલાઓ બાબતે માહિતી આપવામાં આવી. બેઠક અંતર્ગત આરોગ્ય, શિક્ષણ, આઈસીડીએસ, ખેતીવાડી, એમજીવીસીએલ, પશુપાલન, સિંચાઈ, ફોરેસ્ટ અને માર્ગ અને મકાન વિભાગ દ્વારા વરસાદી વાવાઝોડાને લઈને કરવામાં આવેલ કામગીરી અને આગામી આયોજન બાબતે માહિતી મેળવી માર્ગદર્શક સૂચનો આપવામાં આવ્યા હતા.
પ્રભારી સચિવશ્રીએ દવાઓનો સ્ટોક, અન્ન પુરવઠો, બ્લડ સપ્લાય વગેરે આવશ્યક પ્રમાણમાં ઉપલબ્ધ રાખવા જણાવ્યું હતું. વધુમાં તેમણે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં સુદૃઢ ઇક્વિપમેન્ટ રાખવા તેમજ ઇન્ટિગ્રેટેડ એપ્રોચ સાથે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમનું મોનિટરિંગ કરવા સૂચન કર્યું હતું. તેમણે આરોગ્ય અને શિક્ષણમાં સેનિટેશન બાબતે વિશેષ પગલાં લેવા તાકીદ કરી અને જિલ્લા કક્ષાએ પૂર્વ તૈયારીના ભાગરૂપે એક મોક ડ્રીલનું આયોજન કરવાનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો. બેઠકના અંતે જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે ઉપસ્થિત તમામ અધિકારીશ્રીને પ્રભારી સચિવશ્રીની સૂચનાઓનું તાત્કાલિક અમલ કરવા જણાવ્યું. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, મનપા કમિશનર શ્રી જીએચ સોલંકી, પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર નાયક, વન સંરક્ષક શ્રી અભિષેક સામરિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જેબી દેસાઈ, ડીઆરડીએ ડાયરેક્ટર શ્રી લલિત પટેલ, પ્રાંત અધિકારીશ્રીઓ, મામલતદારશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ, નગરપાલિકા ચીફ ઓફિસરશ્રીઓ સહિત સંબંધિત વિભાગના તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.